બૂસ માર્યો ચા?
કોણ બૂસ માર્યો?
હા.
એ આ બાજુની વાડી છે ને તુવેરનું ને ઘઉંનું ભાગ્યો છે, એ બેઠો હોય છે. આ શું કામ હતું?
એ બધાને બૂસ મારે. હા.
એ વાડી છે તમ તારે, હાલે બધાને વાંચી જ જઈને બેઠો.
પૈસા જો.
પૈસા જોવો કે જોઈએ?
જોઈએ છે.
નથી.
એમ નો હાલે ને.
હમણાં નથી ભાઈ, થોડાક દી ખમી જાવ.
થોડાક દી એમ નો હાલે ને ભાઈ.
પણ નથી તો ક્યાં લેવા જવું? કઈ મરી થોડું જવાય કઈ.
તો વાડીમાં નાખી દી.
હા, તો હાલો નાખી દો, પડી જવું ને જો આ વાડી.
બરોબર છે, બરોબર.
હમણાં નથી, થોડાક દી ખમી જાવ. જો આ ઘઉં વાવ્યા, તુવેર વાવી, બધું વાવ્યું, થોડાક દી ખમી જાવ.
પેલા હું છે, હું બે બાજુ?
આ બૂસ મારી યાર રામાયણ છે ભાઈ, પૈસાની.
રામાયણ છે પૈસાની? હા.
તમે કોણ?
આમાં બાજુ તમે વાત એ તો દઈ દે, એમાં એટલી બધી શું રાડ્યું લાખ?
તો ભાઈ તને અમે બોલે, તમે જવા દો ને આમ.
એ બસ શાંતિથી વાત કરીએ ભાઈ.
ક્યાં શાંતિ ને શાંતિ હારે હું વાત કરી લી.
એટલે શાંતિ હારે નથી કરવી ને કાંતિ હારે નથી કરવી, પૈસા નથી જા.
પૈસા જોઈએ મારે અત્યારે ને અત્યારે ભાઈ.
નથી, ક્યાં લેવા જવું? નથી, જવા દે, અટાણે કાંઈ નથી, 2 મહિના.
10,000નું 10 રૂપિયા, 10 રૂપિયાનું 10,000 વ્યાજ થાય.
10 રૂપિયાનું 10 રૂપિયા તો 10 ગણું વ્યાજ લેવું ને એમાંય પાછી ધમકી મારવી.
મારે જ ને ભાઈ ધમકી.
જો જરાય દાદાગીરી નહીં કરવાની, બાકી આ વાડી છે સમજ્યા, અને આ ટાટર છે, કા આમાં પડી દે ને કા કોકને નાખી દે, જવા દે, પૈસા નથી.
એમ નો હાલે ને.
તો કેમ હાલે?
તમને વાડીમાં નાખી દેવા પડે.
હા, નાખી દો તો આ બેઠો. નથી પૈસા કઈ, મરી થોડું જવાય પૈસા હાટુ.
તો નિરાતે રાડ્યું લાખો તમે ભાઈ. હું વા પાણી વાળું ના સંભળાય.
હા ભાઈ, નીરજ ને બોલે જા. નીરજ ને બોલે, તને મેં બોલાવ્યો ભાઈ, તું હાલતી ને પડ્યા.
હા ભાઈ, તો તમારી મેટર.
એ અમે ને આમ બે સમજી લેવું.
એલા ભાઈ નથી, જવા દે, નથી ઉતાણી સુધી ખમી જા, જો આ ઘઉં ઉતાણીએ થઈ જાય, તુવેર આવતી ઉતાણીએ થઈ જાય.
હવે પૈસા મારે અત્યારે ને અત્યારે જોઈએ ભાઈ.
અટાણે તો ભાઈ કાંઈ નથી થાય એમ.
તો શું કરશું?
જે કરવું એ, પૈસા નથી.
તો તમને વાડીમાં નાખી દેવાના.
આ નાખી દો, આ બેઠો. મારી માના પછી તને હું ભૂત થઈને જીવવા નહીં દઉં કઈ.
હે?
હા, વાડીમાં નાખી દે તો તને હક નહીં લેવા દઉં.
એમ ન હાલે ને.
હા, તો પણ નાખી દો વાડીમાં, તો 3 દી જીવા દઉં તો કેવું?
કોણ મને નહીં જીવા દો?
હા.
ભૂતને તો પછી કઈ બીક હોય નહીં છે નહીં.
એ હાસુ.
હા, શું તો મારા ભાઈ થોડાક દી ખમી જાવ, બધાને દઈ જ દેવાના છે.
તો કેટલા દીમાં પૈસા થઈ જાય?
ઉતાણીયા થઈ જાય, આ ઉતાણી ઘઉં થાય અને આવતી ઉતાણી તુવેર થાય, એટલે થોડા થોડા દેવાય જાય. અટાણે કઈ છે નહીં.
હા, તે વાંધો નહીં.
એ ભાઈ, સાંભળો મારી વાત, તમે તમારી રીતના નિરાંત વહીવટ બતાવો, વાડી બાડું ગયું માય અને લાગતા નગર ભૂત થઈને અમને હેરાન કરશે આ.
એવું હે?
હા,
હા, તમે ઘર ધણી છો?
એમાં બાજુ વાળું જ છે અમારું ખેતર, જો આ રહ્યું.
નથી ભાઈ, જા પૈસા આવતી ઉતાણી આવજે.
એવું છે એમ? હા, તે વાંધો નહીં, હાલો.